આણંદ શહેરમાં બોરસદ ચોકડી પાસે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા કોસ્મોસ વેલી ગાર્ડનમાં સરદાર પટેલની પ્રતિમાને લીલા રંગથી રંગાવવામાં આવતા હિન્દુ સંગઠનોએ તેને સરદારનું અપમાન ગણાવી વિરોધ કર્યો છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા બોરસદ ચોકડી પાસે કોસ્મોસ વેલી ગાર્ડન ફ્લાવર શો બનાવવામાં આવ્યો છે, જેમાં લોખંડી પુરુષ સરદાર પટેલની પ્રતિમાને આર્ટિફિશિયલ ગ્રાસ લગાવવામાં આવ્યું છે, જેથી એવું લાગે છે કે સરદાર પટેલે લીલા ઝભ્ભા ધોતી પહેરેલા છે. સરદાર પટેલની પ્રતિમાને લીલા રંગે રંગાવવામાં આવતા હિન્દુ સંગઠન દ્વારા સરદાર પટેલને ઇસ્લામિક લીલા રંગે રંગી સરદારનું અપમાન કર્યા હોવાના આક્ષેપો સાથે વિરોધ પ્રદર્શિત કરી સરદાર પટેલની પ્રતિમાને લીલા રંગે રંગાવવામાં આવતા હિન્દુ સંગઠન દ્વારા સરદાર પટેલને ઇસ્લામિક લીલા રંગે રંગી સરદારનું અપમાન કરાયું હોવાના આક્ષેપો સાથે વિરોધ પ્રદર્શિત કરી સરદારની પ્રતિમા પરથી લીલો રંગ દૂર કરવાની માંગ કરી છે.
એક તો પહેલી ને છેલ્લી વાત એ છે કે સરદાર વલ્લભભાઈને જે લીલા રંગે ઇસ્લામિક રંગ કહેવાય, લીલો રંગ એ ઇસ્લામિક રંગનું પ્રતીક છે, એનો અમારા હિન્દુ સમાજનો સખત વિરોધ છે. તાત્કાલિક ધોરણે આ મૂર્તિને લીલા રંગથી દૂર કરે. તમારે ફ્લાવર શો કરવો હોય તો બીજા બીજી જગ્યાએ કરો, પણ સરદાર વલ્લભભાઈ પર ના કરો. તમે આ થીમ જે કરી છે એ સરદાર વલ્લભભાઈનું અપમાન છે અને હિન્દુ સમાજનું પણ અપમાન છે. સરદાર વલ્લભભાઈ એક લોખંડી પુરુષ હતા, એમણે દેશ માટે શું શું નહીં કર્યું હોય, એટલા માટે મારો વિરોધ છે. અને આને તાત્કાલિક ધોરણે આ રંગ દૂર કરવામાં આવે અને બ્લેક કલરથી કરવામાં આવે, કાં તો પછી બીજી જગ્યાએ તમે કરો, એનો કોઈ વાંધો નહીં, પણ લીલો કલર અમે સાખી નહીં લઈએ.